પાછી આવી ઉતરાણ. ઉતરાણ પતંગ ચગાવે, ખજૂર ખાય, ધાણી ખાય, જેને જે મજા આવે એ કરે. 12 મહિના આવે છે, પણ મને તો ખબર જ છે કે આપણને ખજૂર ભાવે છે. તો દર વર્ષે Kamo, Sejudi ને પિંટુડો ત્રણેય ભેગા થઈને મારી ખજૂર ન હોય ત્યાંથી ઉપાડી જાય. હવે એને ખબર ક્યાંથી પડી જતી છે કે આ ખજૂર લઈને આવ્યો? હવે તો વાહે પડી જાય. આજે વખતે આ ખજૂરનું કાંઈક કરવું તો પડશે. આજે વખતે એના હાથમાં ન આવે ને એવી રીતે ચટ કરી જવાની છે. જોઈ લો, આજે વખતે આઈડિયો કર્યો છે પૂરેપૂરો.
હે લાડુડા, ઉભો રહો, ઉભો રહો.
આ, અલા, આ ક્યાંથી આવી? હા પિંટુડા,
આ ક્યાં ઉતાવળા પગે ડાયરેક્ટ આટલા બધા?
અરે હું ગયો તો ગામમાં ભાઈ, ઓલો બુસ્કોટ કાલ આપણા મેં નતું કીધું કે નવું પેરણ સીવડાવવું છે, તેનો માપ દેવડાવવા ગયો તો ગયો, માપ બાપ બધું દીધો અને બેઠા.
હા, પતિ આવ્યો. હમ
પછી મને કહે કે ચા પાણી મંગાવો. મેં કીધું ભાઈ ચા મારે નથી પીવો, મારે દરેક ઘરે બધું આ સામગ્રી ને આવું હતું ને, તો મેં કીધું પકડ દો.
હમ
હું હાલે તારે બાળા ઉતરાણ કેવી છે?
બસ હાઈ ક્લાસ છે.
ઓણની ઉતરાણ કેવી છે કે
હું તો પતંગ ઉડાડીને થાકી ગયો.
થાકી ગયો? કાલ આપણે ઓલો એ તો કાંઈ ઘરની સામગ્રી છે.
આમાં શું દેવું?
કાલ આપણે કહું છું ઓલો બાગડો લૂંટો તો એ બાગડો ઉડાડી દીધો કે છે હજી?
ના ના, એ તો એ પડ્યો.
છે ને?
હા,
તો એ મને ઘડીક દઈએ, મારી બાગડો છે ને ચગાવો છે ઠેઠ 18.
એ તો સગાવ છું, પણ અત્યારે હું તો થાકી ગયો છું.
હા
આમાં કઈ કોઈ બતા કે તું ખજૂર લાવ્યો લાગે.
અરે ઈ ખજૂર એલા ભાઈ, મને ક્યાં ખજૂર ભાવે તને ખબર તો છે. હું
અરે તું બહુ ખાસ, મને ખબર છે.
મને ખજૂર નથી ભાવતી.
તો ખજૂર જ છે.
એટલે પોરથી મેં ખજૂર તું ને Kamo ને Sejudi આવી નતા બધા લઈ ગયા. એટલે પછી મેં ખજૂર ખાવાનું મેકી જ દીધું ભાઈ.
હા,
મેં કીધું ગોય રૂ આપણે ખજૂર નથી ખાવી કીધું.
પણ પોર મજા આવી ખાવાની હો.
આવી હતી ને
હા, મજા આવી. તું લે ખજૂર નો ખાવાની મજા બતાવ મને, બતાવ.
ઈ મેકી દીધું, કહું છું ખરો, ખજૂર ખાવાનું મેં મેકી દીધું છે ભાઈ.
નથી મૂક્યું, મને બતાવ.
આ ઘરની સામગ્રી બધી લઈને જાઉં છું હું. મેં કીધું ઘરે હેલો જાઉં અને કામ બામ બધું પતી ગયું ને પતંગ પતંગ આપણે પતંગ ચગાવવા નથી જાવી, તું બીજી આડાવરી વાતો કરે.
પતંગ તો પછી સગાવા જાવ, અત્યારે થાકી ગયો એટલે મારે મોઢું મીઠું કરું.
હા
લગભગ તું ખજૂર લઈ આવ્યો.
ખજૂર નથી ખજૂર નથી ખજૂર.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ લે, આ ખજૂર લઈને વહી ગયો.
આને ક્યાંથી ખબર પડી ગઈ?
હે વાહ, કમાને ને સેજુડીને બેને કહો, ઓણે પાછો ખજૂર લઈ આવ્યો. આપણે ઓને ખાવા જ નથી દેવી, ઓણે આડો ફરી જાવ. વારો હમણે જાવ એની પાસે.
આહા હા, આ કુવા છે કેટલા કેટલા ઊંડા છે ને પાણી આવતું નથી. અને હા, જો ઓલો લાડુડો તેડીની જેમ જો ખજૂર લઈને આવે ને તો ખાવાની મજા આવે. અને તેદી તો અમે પોટ તો પડાવીને જટીને ખાઈ ગયા હતા, બહુ મજા આવી, બહુ મજા આવી. અને જો આજુકા લઈને આવે ને તો તો એનો વારો કાઢી રહ્યો આજે પડાવીને.
હા કમા, હજી પાણી ભરો જ રહ્યો.
આ એલા જોને, મારા બાપા મને પાણી જ ભરાવે છે, બીજું કાંઈ
પાણી તો ભરવું હારો તો ડાયો ડાયો કેવાય, ડાયો પાણી ભરે એટલે ડાયા માણા કહેવાય.
હા.
એવું થોડું. હા, તો ઓલા ઘરે ઓલા બુસ્કોટ સીવડાવ્યું હતું ને, બુસ્કોટ માપ દેવા ગયો હતો ગામમાં, તો મને કે બટન કેવા લેવા છે.
હે? હા? હમ?
હવે મેં બટન માંડ્યો ભેગા કરવા ભાઈ, તો ઘડીક પીરા ગમે, ઘડીક લીલા ગમે, ઘડીક ધોરા ગમે, ઘડીક કારા ગમે, બધા બટન ભેગા કરી લીધા. કાંઈ ભૈરો આમ ખોબો, મેં જબલું પકડ, જબલું નાખ દે, બોલ પૈસા કીધું. તો કે 200 રૂપિયા દઈ દે. હાલે કીધું 200 ના કાકા. હવે બટન ઘરે જઈશ, હજી આમાંથી વીણીશ, મને જે સારા લાગે ને એ જ ખમીસમાં બુસ્કોટમાં નખાવો.
પણ એમાં સુગંધ તો કંઈક સારી આવે.
સુગંધી તો ઓલા બટન હોય ને, ઓલા
બટન ની સુગંધ આવે કે ભૂંડા?
બટન છે.
જો તો શું છે?
ના, એલા બટન છે. આ તને વજન નથી લાગતો?
વજન તો લાગે.
હા તો જા હવે ઘરે જા.
હા તો ખજૂર છે ને.
ના, એ ખજૂર નથી, ખજૂર તને ખબર નથી? પોર ઓલો પિન્ટુડો, Sejudi અને તું ને ત્રણેય ભેગા થઈને મારી ખજૂર ખાઈ ગયા હતા. તે દીનું ખજૂર ખાવાનું જ બંધ કરી નાખ્યું. હવે ખજૂર નથી ખાવી ગઈ.
એમ?
હા.
હોય તો દે લે.
ખજૂર નથી ભાઈ, કોઈને કહેતો ને ખજૂર હું ક્યાં ખાવું છું, બંધ કરી દીધી ખજૂર.
એમ?
હા, સારું જા. હા.
દેને દેને.
ખજૂર નથી ભાઈ, જાને.
એલા દે ને.
જા.
એલા દે દે. કાંઈ વાંધો નહીં, પછી ભેગો થા, તારી વાત છે. પાણી.
સંક્રાંત આવે છે અને ખજૂર ખાવાનું મન થયું છે. આ પોર તો લાડુડાની પાસેથી લઈને ખાઈ ગયા તા, પણ હવે જો આવે ને તો પાછી ખાઈ જાવી. હવે શેનો આવતો? આ કમોન પિન્ટુડો જો ભેગા થાય ને તો હે ને મત હરખો કરીને કરી લેવો હે. લાડુડો આવે એટલી વાર હે.
હા Sejudi.
આ કા લાડુડા ઊભો તો રે.
મારે ઉતાવળ છે, મારે થાય છે મોડું.
અરે તને સંભાળતી હતી.
હા.
ક્યાં જા?
હા, થાકી ગયો, હડિયું કાઢી કાઢીને થાકી ગયો. ગામમાં ગયો તો, ગામમાં ગયો તો બુસ્કોટ એક હતો ને નવો, મેં કીધું કાપડ પડ્યું તો મેં કીધું બુસ્કોટ સીવરાવો દેતો.
હે.
તે હવે માપ લીધો, ભાઈ કે ચા પી જાઓ, ચા પીધી, ચા પાણી પીધા, પછી ત્યાંથી નીકળી ગયો. એટલે ભાગી ભાગીને થાકી ગયો છું. મારે ઘરે વળી પાછું વાડીએ જવું, તને ખબર ને વાડીએ બધા કામ એમને એમ પડ્યા બધા.
ઈ કામ તો પછી થાય, 5-10 મિનિટ ઊભો તો રે, વાત તો કે.
શું બાકી ઉત્તરાયણ શું કે ઈ કે?
એ ઉતરાણ બહુ સારી, આ પોરે એવી અસલ મસ્ત ની હતી ને, અને ઓણી જો એના જેવી થઈ જાય તો ભારે મેળ પડે.
પતંગ બતંગ ચગાવી કે નહીં?
અરે તમે તો સગાવી જ ને.
પિન્ટુડો કેતો તો મેં અમે કાલ ઓલો ઢગો લીટો હતો.
હા.
તે ઝાડમાં અટવાઈ ગયો હતો. આ પિન્ટુડો આમ આમ ઠેકડા મારતો હતો તો પતંગ કોઈ હિસાબે હાથમાં આવે નહીં. મેં કીધું ઉભો રે, આમ કરીને આમ ટાંકી એમ નાખ્યા અંદર. આયા આમ વધારે કરે તો ભાગ લઈ લીધી.
ઈ ડઘો એની પાસે પડ્યો છે. મેં એને પૂછ્યું, મેં કીધું કે ઉડાડી છે કે ના ઉડાડી નથી. તો મેં કીધું રાખજે મારો હાટું, કાલ હું ઈ ડઘો ઉડાડવાનો છું.
હા તો હું આવીશ લે લૂંટવા, જો તારે દોરો થોડોક હલકો લે આવજે.
તો આવજે લૂંટવા નહીં, તું તારે ફિરકી તારે પકડવી તો આવી જજે, હું તને ફિરકી પકડવા દઈશ. બરાબર?
વાંધો ને આમાં હું
હા, મેં તને કીધું નહીં હમણાં બુસ્કોટ સીવડાવવા ગયો ને તો દરજી મને કહે કે ભાઈ આમાં તમારે દોરો કેવા કલરનો પોરવો છે?
હમ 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 હમ
સિલાઈમાં દોરો આવે ને વચ્ચે આ સિલાઈ દોરો. એટલે મેં કીધું કયો દોરો રાખું એમાં? તો ભાઈ મીંડો ગોતવા દોરા, મીંડો ગોતવા, ઘડીક લાલ હાથમાં આવી જાય, ઘડીક પીરો હાથમાં આવી જાય, ઘડીક કારો હાથમાં, એટલે હું મૂંઝાણો.
હમ
હવે મેં કીધું એક કામ કરો, બધા ઢેલિયામાં ભરી દ્યો, હું ઘરે જઈને હું નક્કી કરીને પછી કાલ આવે તમને કહીશ કે ભાઈ આ દોરો વાપરો.
હમ ઈ તો એનો મેસિંગ આવે ઈ વાપરવાનું હોય. હવે
મને આમાં કલર આજે તો દોરો જો આ દોરો આમાં દેખાતો જ નથી. મેં કીધું કાંઈક નવો કલર ફિટ કરીએ આપણે, કાંઈક નવું કરીએ, ન લાગે ટ્રાય કરવામાં શું જાય આપણું.
એ વહેરું લાગે નો હારું લાગે. હવે હું મારે ના આમાં વાઈટ વાઈટ છે તો વાઈટ જ હાલે.
તો બેઠા બેઠા સિલાઈ કાઢી નાખવાની, પાછી બીજા દોરામાં, પાછી બીજા દોરામાં દઈ દેવાની હોય. એટલે મેં કીધું આ દોરાને ઢેરિયા લઈ જાવ ઘરે સાંજે બેન, પછી કાંઈક નક્કી કરીશ.
કઈક ખજૂર બજૂર તો ખવડે.
ખજૂર બજૂર કાંઈ નથી, દોરાના ઢેરિયામાં ભર્યા છે તો કહું છું.
જોવા દે, જોવા તો દે.
ના જોવાનું જોવા નહીં, હું તને કહું છું આમાં દોરાના ઢેરિયા, મારે ઓલા દોરા હતા ને દોરા, તો દોરા બધા મેં કીધું આમાં ભાઈ ભરી દ્યો, હું સાંજે નવરો બેઠો બેઠો ખાઈને પછી પથારીમાં હુવાન ટાણું થાય ને તો એ બધા દોરા હું આમ નિરખીને જોઈ લઈશ, મને જે દોરો સારો લાગે ને એ દોરો આપણે બુસ્કોટમાં રાખવો.
એ હારું હવે જા તો બીજું શું હોય.
તો વાંધો લઈ જાઓ,
આમ મને પડાવત
જાઓ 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 જાઓ.
કઈક હતું લગભગ ખજૂરે જઈશું પણ આ સમજે નહીં. હાલો બીજી વખત બીજી શું.
Sejudi તું
અરે હું તને જ ગોતતી હતી.
મને?
હા ઓલો ક્યાં પીનતી
હા પિન્ટુ આયો, પિન્ટુ જો આ ક્યારે વાયડીમાં નીકળ્યો?
આ લે
આ હું
એલા તને ખબર છે કે આ Sejudi જ્યાં સુધી મારા ઘરનું પાણી નહીં ભરે ત્યાં પાણી મારે જ ભરવાનું છે. કાંઈ સમજતી જ નથી.
હેઠો બેસ ને હવે.
એટલે પણ આ તો ગોરીનો વજન કેવડો હોય છે?
વજન છે આ 20 કિલો.
અને ઘરે કોઈ છે નહીં ને પાણી ભરવા નીકળો.
તને ખબર જ છે કોઈ નથી, તું મારી બાયડી બની જા.
હા એમ બની જા.
હા તને તો લાડીઓ જ ગમે છે.
હવે એ બધું મૂક, હું એ બધું મૂક. હું તને શું કહું, મેં લાડિયાને જોયો,
હા હા એલા મેં જોયો, મેં જોયો લાડીઓ
એ મેં જોયો લાડિયાને.
તે જોયો?
હા
ખજૂર હતી એના હાથમાં.
હા તો મને ઈ જબલું એવું લઈ ગયું ખજૂર જેવું. પોર ગોઈને આપણે એની ખજૂર લઈ લેવી.
હા પોર કેવી મજા આવી ખજૂર ખાવાની, સાચું બોલ. હે Sejudi
તો અને મેં એન પાસે માંગી તો મને કે ઓલા છે કે ઓલા લુગડા સીવાના દોરા કે
મને કે બટન છે બુસ્કોટમાં ટાંકવાનું, મને એમ કેતો હતો.
જોઈ લે, મને
બહુ પાકો થઈ
તને શું કીધું?
ઘરનું હટાણું છે ને આવું બધું.
ગયો.
અરે આપને ભાઈ ઉલ્લુ બનાવે.
હવે કઈક કરું તો જોહે.
એક કામ કર.
હા.
આપણે એને પકડી, એ પાસે કે ખાતો હોય છે.
એ વાત સાચી. હાલ એને ગોતી ક્યાંક.
હા.
શું છે?
વારી ખીલે આપણે ઉલ્લુ બનાવવાના ધંધા બે બધાને અલગ અલગ વાત કરી આપણે હે ને પકડી લે.
એમ?
ઓણે જો પોર ગણે જો આ છે પોર ગણે આપણે ખાવી તો છે જો ઓણે જવા નથી દેવી.
ખજૂર જ હોય તો જ અલગ અલગ વાત થાય. એની પાસે લઈને જ ખાવી.
હા.
અને મને તો બહુ મજા આવે ખાવાની.
મેં તો પકડ્યો તો ઉભો ન રહ્યો, ભાગી ગયો.
એલા પણ મેં એનું ધોતું પકડ્યું તો પડી ગયો એલા. ભાગી ગયો.
મેં ખેંચતો તો ભાગી ગયો.
એમ?
હા, એને પકડવાનો છે ને, કરવું તો છે જ.
એમ હાલ હાલ.
હે ને પકડી આપણે.
હું હે ને આ ગોરો મારા ઘરે મેકી આવીશ.
હવે તો ઘર ઢુકડો આવી ગયો અને ઓલા એક આવ્યા નહીં, કોઈને ખબર નહીં પડે કે આમાં ખજૂર છે. ખબર પડે તો ખાઈ જાય ને ખજૂર. આજે વખતે તો બધી મારે જ ખાવાની છે. કમોન પિંટુડો ને Sejudi ખજૂર વાહે પડી ગયા. આજે વખતે કોના હાથમાં આવ્યા? કે એકેના હાથમાં ન આવે તો ખજૂર. જો આજે વખતે બધી હું જ ખાવ. આ તો ઘરે જઈને ખજૂર ખાઈ ખાઈને ધરાઈ જાઉં. હા કમા, હા પિંટુડા, હા Sejudi, હા કમા, શું હાલે, મજામાં?
કા લાડુડા, કેમ હે? હા, ક્યાં જાતો તો આટલો ઉતામરો?
પકડાઈ ગયો. જો શું કીધું તું?
શું પકડાઈ ગયું?
મને કે બટન ભર્યા છે બટન.
શું કીધું?
અને મને કે ઓલા દોરા છે દોરા.
હા તો આમાં બટન જ છે ભાઈ. હા દોરા દોરા, જો હું ભૂલી ગયો, દોરા છે દોરા.
ના, હટાણું છે.
હા અરે આ મગજમાંથી હટાણું હટાણું, જો હટાણું છે.
હા, હું બાકી હતો.
હા ક્યાં?
હટાણું કીધું ત્યારે હું હતો.
હા હટાણું હતું. તને હટાણું કીધું?
અને દોરા કીધા તો હું હતી.
તું હતી?
હવે
બટન બટન નું કીધું તું.
તને શું કીધું? બટન બટન.
હવે તું બોલી જા આમાં શું છે, નકર હવે.
હા અને તું અમે બટન.
આમાં હું ભૂલી ગયો, જો હું તમને સાચું, હું મારા મગજમાંથી વહી ગયું. આમાં મેં થોડાક બટન, થોડાક દોરા અને થોડુંક ઘરનું હટાણું આવી રીતે મેં જબલું ભર્યું હતું.
હા લાય એવા હોય તો ખરી.
એટલે તને કહેવાનું થયું ને, તને કહેવાનું થયું ને, તે મારી પાસે ખાલી દોરા યાદ રહ્યા.
અરે એમ નો લે.
આને કહેવાનું થયું તે ખાલી મારી પાસે ઓલું ઘરનું હટાણું યાદ આવ્યું અને તારી પાસે ખાલી બટન યાદ આવ્યું.
બતાવ બતાવ જલ્દી, બતાવ બતાવ જલ્દી બતાવ.
લાવ ઊભા રહ્યો મારી ખજૂર. લપ ગઈ. એને ક્યાં ખબર છે કે આ ખજૂર ખજૂર કરે ઈ ખજૂર નથી, અસલ ખજૂર તો મારી પાસે છે. આરા હા અને સારી જગ્યાએ છે ને ખાવ. ઈ ભલે ઈ ખાતા, ઈ ખોલો તો ખરા, એમાં શું છે જોવો તો ખરા.
એ કમા, જલ્દી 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 લાવ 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 લાવ. ઓલો આવતો નથી ને,
શાંતિ રાખ.
જરા ખાવી છે આપણે.
ના પેલા હું ખજૂર ખાઈ મેં ઓલા પર જેટી સમજો.
ના, પેલા મને દેજે.
એ ઉતાવળ નહીં.
એ મને ખાલી દવા દે. ઓલો
પેલા મેં તમે તો ખાલી એને બાતતા હતા, વાતું કરતા હતા, લીધી મેં. હું ખાઈશ. ના ના
ભલે ને તે લીધી, આપડે તો ભાગમાં છે.
નહીં, મેં પકડ્યો તો એને.
ભલે ને પકડો હોય, હું પેલા ખાઈશ.
તું ખજૂર લાવીને ઓલો આવી જાય. દસ દસ લાય, લાવ લાવ લાવ, દસ જલ્દી જલ્દી.
ના પેલા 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 મારો વારો આવશે.
ઓલો આવી જાય, તું જલ્દી જલ્દી લાવ તું.
ખજૂર ના
લાવ લાવ લાવ.
અમને દે, એમ ન કર, એમ ન. અમને દે.
જલ્દી જબલું કાઢ.
અમને દે, અમને દે.
સેજુડી જલ્દી.
હા, ભાઈ મારા બેટા લૂંટી ગયા.
દે.
જલ્દી. આલે ખા.
દે.
આલે ખા.
આ
તુંય ખા.
દે મને તો દે, મને તો દે.
અરે લે લે, તું લે. મારો બેટો આ તો લૂંટી ગયો.
એટલે હે, આ તો પોઈતરું રે. હે એમાં છે, લાઈ એમાં છે, ખાટ.
એ આમ તો જો આ શું
એ
આ તો પોઈતરા છે, તું ખા લે.
છે?
ના બોલો,
ખા એલા.
મજા આવી ને?
એલા લાડુડો બનાવટ કરી ગયો.
એ વાંડા
આ લાડુડો ગયો છેતરીને આપને.
એ કામ કર, આમ જવા દે.
એલા કઈ છે એલા તમારે
શું છે બોલ.
વાઈસ વાઈસ કમા, જલ્દી વાઈસ, શું છે આ?
આ વાસવા દે.
બધા પોઈતરા જ ભર્યા છે.
તમારે ખજૂર ન ખવાય, બરાબર? લિખિતન
તમારો લાડુડો.
ક્યાં ક્યાં દેખાડ તો, દેખાડ.
મને દેખાડ, મને દેખાડ.
આલ્યો જો.
લાડુડો
ઓહો, લાડુડો બનાવી ગયો આપણે.
મને એ એને પકડી, ઈ ખાતો છે ક્યાં?
હાલો હાલો હાલો, જાય. એ ક્યાંક બેન ખાતો હશે.
ઈ ખજૂર લઈ ગયો, જલ્દી હાલ. અરે આપણે બનાવ્યું, ઓલું બનાવ્યું. હાલ હાલ હાલ,
લાડિયો
ક્યાં ગયો?
લાડુ આટલામાં ક્યાંક હોય છે.
યો ક્યાં હે? યો ક્યાં લાડિયો દેખાય છે ને?
ક્યાં ગયો?
અરે લાડિયા,
લે મારો આ શું છે? આ શું છે ભાઈ? આ
હે લાડિયા,
તમારા માટે માહિતી હતી.
આવી.
હા હાલે.
હા,
લાવ લાવ ખજૂર લાવ.
આ એને ખવડાવ,
તમે ખાધી ને ખજૂર? ખાધી ને ભાઈ?
લા મારું મોઢું બગાડી નાખ્યું તે.
આ તને ખવડાવવી હે. બરોબર.
ખાધી ખજૂર?
કાંઈ
ખજૂર લાવ, ખજૂર લાવ.
એ લઈ લઈ, આને કે તને ખવડાવી જો.
એલા દે લાડિયા.
પોર તમે લઈ ગયા હતા, ખબર છે? બધી ખજૂર ખાઈ ગયા હતા, મારા હાથમાં નથી આવવા દીધી.
એ તો તે આપી હતી ને, અમે લીધી હતી.
યાદ છે? હા, તમે આવી રીતે લઈને ભાગ્યા હતા અને મારા પૈસાની હું ખજૂર લઈ આવ્યો હતો ને તમે મને ખાવા નહોતી દીધી.
એટલે અમને દેને કે મારે ઉતરાણ બગડી જાય.
હા, ઠળિયો આવી ગયો, ઠળિયો મોટા ઉભો રહ્યા.
એ તું ખજૂર લાવી જલ્દી, બીજું કઈ કર.
લાડિયા પણ થોડી થોડી તો
એ ખબર.
પણ તમને મેં ખજૂરનું ઝબલું તો લઈ ગયા તમે મારી પાસે, તમે ખાધી નહીં?
દે.
હાલે, આ તને ખવડાવી, તું હેઠો ઉતર.
હા તું
તમારા હાટો છે.
હાલે આને પકડ, પકડ, એને કઈ કર.
આવું આ ખજૂર છે?
આગળમાં શું લખ્યું હતું? વાંચ્યું તમે?
હા ઈ તો લખ્યું છે તમારે ખજૂર ન ખવાય.
ન ખવાય.
હે આને પકડ, આને કઈ કરવું પડે
હા,
એક કામ કર, એક કામ કર, નહીં દે ને તારે દેવાની થાય ભાઈ અમને
ને.
હું ઉભો રે, એક આ ઠળિયો ઉભો રે, હું પછી આપણે વાતો કરી.
ખજૂર. હા
એક મિનિટ, આજે આ ઠળિયો આડો આવી ગયો.
હાય એ આને કઈ કર ને.
બહુ મીઠી હો પણ ભાઈ. એ Sejudi બહુ મીઠી, બહુ પિન્ટુડા બહુ મીઠી.
ભાઈ દે દે ને, દે દે ને દે.
જાય તો.
એક લાવ, એક લાવ, એક લાવ.
એક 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 એક
એ લાઈ રે.
પોર બધી ખાઈ ગયા, ખબર? હું કહેતો હતો ભાઈ એક દે, એક દે, તમે ત્રણેય ઝાડવા માથે ચડીને ખાતા હતા, યાદ આવ્યું?
એટલે ત્યાં આવું કર્યું.
એ મહેન્દ્ર દે ને. એક કામ કર ને, આમ ને
આ લાડિયો આમ નહીં માને,
ના
ટાટીઓ જાલી હેઠે ખેંચી એક કામ.
આને ધોકાવો પડશે.
હે
એ ધોકાવો ને, ટાટીઓ જાલી નીચે પાડી ને.
હા તો હા.
ખજૂર, એ ખજૂર, ખજૂર નો આવે તો કઈ પકડ.
જાઓ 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 જાઓ.